માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે જાગીને કામે સડી ગયા છે અને જો ભાઈ પાપડ શેકવાનું ચાલુ છે. એક હારે બબે બબે પાપડ શેકાય છે. અને આપણે જેમ જેટલા જોતવાની એ પ્રમાણે આપણે શેકીને રાખવાના હોય પાપડ. તો આપણે કેરબો ભરી લઈશું પાપડનો. અને જો આટલી સ્પીડમાં આમ શેકીને રાખી દઈએ, એટલે હું કેરબામાં રાખ્યું એટલે હવાઈ ન જાય. વરસાદનું વાતાવરણ હોય ને એટલે હવાઈ નહીં ને, એટલા માટે આપણે કેરબામાં રાખીએ. કેરબામાં ઢાંકણું ટકાઈ જાય એટલે પાપડ હવાય નહીં. તો મસ્ત મજાના આપણે પાપડ શેકાઈ ગયા છે અને જમવાનું આપણે ચાલુ થઈ ગયું છે. એટલે જો અહીંયા આપણે ટોકન સિસ્ટમ છે, કાઉન્ટર તો ગોઠવાઈ ગયું છે, મસ્ત મજાનું અથાણા ને ગોળ ને મુખવાસ ને બધું. અને મસ્ત મજાનો ખમણનો વઘાર પણ મારી દીધો છે. અને આવી રીતે કાંઈક થાળા ભરીને રાખી દીધી ખમણના. જમવાનું ચાલુ થઈ ગયું એટલે આપણે સીધા આગળ લઈ જઈએ. અને જમવાનું તો આપણે ચાલુ થઈ જ ગયું છે અને ખમણનો વઘાર પણ આપણે લાગી ગયો છે. તો જમવામાં અત્યારે જો ટ્રાફિક ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે અને એટલે હોલ આખો આપણે ભરેલું છે અને આપણે ચિપ્સ ને એવું બધું અહીં તળાય છે. તો આપણે ડબલ વાર ચિપ્સ તળવી પડે, કારણ કે એકવાર આપણે કાચી થોડીક કાઢી હોય એટલે ચિપ્સને એવું તળીને આપણે ચોકી ભરી લેવી. તો કાંઈક આવી રીતે ચિપ્સ તળીને આપણે ચોકી ભરીને રાખતા હોય, પછી જેમ ગ્રાહક આવે ને એ પ્રમાણે આપણે પાછી એને મસ્ત મજાની ગરમ દેવાની હોય. હવે બનાવવાના છે ભજીયા, તો આપણે બધી તૈયારી તો કરવી પડશે. તો પહેલાં બટાટાની પતરી પાડવી, પછી મરચાંના, પછી બધા વારા પરથી આપણે બનાવવાના છે. તો પહેલાં તો આપણે બટાટાની પતરીના ભજીયા પાડી નાખીએ. તો જો આવા કાંઈક ભજીયા બનાવ્યા મસ્ત મજાના, જો બટાટાના ભજીયા પણ આપણા બની જવા આવ્યા છે. તો આપણા બટાટાના ભજીયા તો બની જવા આવ્યા છે. હવે આપણે ઉતારીને રાખી દેવી અને પછી આપણે બીજા ભજીયા પાછા બનાવવાના છે. તો એ બે કાણવા બનાવવા પડે, કારણ કે બટાટાના અને આવડા મરચાંના. તો હવે મરચાંના પાસે ચાલુ કરી દીધા છે. તો બધી તૈયારી બધી થઈ ગઈ હતી એટલે ખાલી બનાવવાના જ બાકી હતા. તો ધીમે ધીમે જો બનાવવાનું પણ ચાલુ કરી દીધું મરચાંના ભજીયા. તો કાંક આખું આપણે આવું પકડ્યું ભરી નાખ્યું મરચાંના ભજીયાનું. તો જો ભાઈ બની જાય ને પછી આપણે ઉતારી લઈએ. હજી તો સડવા મૂક્યા, જે થોડો પાકી જાય ને પછી આપણે ઉતારવાના હોય. તો ભાઈ ધીમે ધીમે પાકે છે ભજીયા અને મસ્ત મજાના ભજીયા પણ પાકી ગયા છે. અને એનો આપણે થાળો પાછો ભરી લેવી થાળો.
જો ભાઈ, હાલો ભાઈ, આપણે મરચાના ભજીયા હોતન બની ગયા. હવે બનાવવાના છે વાટી દાળના ભજીયા. તો વાટી દાળના ભજીયા હોતે બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને જો આવી રીતે કાંઈક ભજીયા બને છે વાટી દાળના. તો આપણે ભજીયા મસ્ત મજાના ભાઈ થઈ ગયા છે. અને આપણે આને થોડુંક દબાવવાના હોય ભજીયા, પછી બીજી વાર પાછ તળી નાખવાના. તો ભાઈ, તો આપણે બધા ભજીયા બનાવીને થાળો ભરીને રાખી દઈએ, પછી જેમ ગ્રાહક આવતા જાય એમ આપણે ગ્રાહકને આપવાના રહે. તો આપણો થાળો ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. અને જમવા આપણે નાસ્તા નાસ્તામાં અને સામાં અત્યારે ટ્રાફિક છે, એટલે આપણે જમવાનું તો જે ચાલુ જ છે, પણ ચા પાણી નાસ્તામાં આપણે ચોવીસ કલાક હોય એટલે એમાંય ચાલુ જ છે ટ્રાફિક. જો મસ્ત મજાનો ચા બને છે અને બહારથી નજારો કાંઈક આવો આવે છે ભાઈ આપણે હોટલનો. ભાઈ હવે સાંજ પડી ગઈ છે ને આપણે અથાણાને એવું બધું ગોઠવી નાખ્યું. અથાણા, ગોળ ને મુખવાસ ને બધી જ વસ્તુ આપણે ગોઠવીને કાઉન્ટર ગોઠવી નાખ્યું ભરીને. જો ભાઈ, આપણે મુખવાસ પણ ભરી લીધો છે, મીઠો મુખવાસ, પીળો મુખવાસ, હાકર અને કૃષ્ણ ભગવાન ને બધાને આપણે ગોઠવીને રાખી દીધા. હજી આરતી બાકી છે અને આપણે આરતી થાય ને કાં સુધી આપણે બાર બેહવા આવતા રહીએ છીએ. તો આ બધા બેઠા એ આપણે જમવાનું જ છે અને તો હમણાં થોડીક વારમાં આપણે આરતી થાય ને પછી આપણે જમવાનું ચાલુ કરી દઈશું. તો જો હવે આરતીની બધી તૈયારી હાલે છે અને ટ્રાફિક તો એ આપણે જો હજી ધૂપ ને એવું બધું થાય છે, કોલસાને એવું નાખ્યું હોય ને એટલે. તો હમણાં થોડીક વાર પછી આપણે આરતી ચાલુ થઈ જાય. આરતીની તૈયારી ચાલુ છે ને એટલે થોડીક વાર બધાની જેને હવોના કામ હોય એ બધા કામ ચાલુ હોય. તો જો કોકને થાળીને થપ્પો મારવાનો હોય, કોકને ટેબલ સેટ કરવાના હોય ને આપણે કાઉન્ટર ગોઠવવાનું હોય, એટલે આપણે કાઉન્ટર ગોઠવીને આપણે આવતા રહીશું. અને જો આમાં બધી માણસો બેઠા છે. તો આજનો દિવસ કાંઈક આવી રીતે ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ આપણે બીજા.